હા હા, રોજડો એ માળ્યો બગાડી ના, રોજડો નહીં બગાડી. આશીર્વાદ વાયરો આવ્યો ને આજ વાવાઝોડાનો, એને માળ્યો ભાજી છે. નકવાય તો હું હુઈ રહું, રોજડો આવતો જ ના ખબર પડે મને. આ ચેડી ચેડી માળ્યો બગાડી જોજો. તો ભાગવી વાવું હું.
લે લાલભાઈ, શું કરો?
હા,
ઈંડાની હોર રાખ રાખ કરો. હું
આ ઈંડાની વર તો રાખવી પડે તાર. ખેતી કરીએ તો વર તો ના રાખો તો કોણ રાખે તાર વર?
વાત સાચી, સેટિંગ તો તમારો ફર્સ્ટ નંબર આવો.
આવો તો ખરા જ ને, પણ ભાગવી હે જમીન, આગવી હોય તો કોઈક મળે, ભાગવી શું મળવાનું?
તો ભાગવી જ વાવો તમે, લવ કરો.
હું છોકરો પરણાવવાનો બરાબર, બે લાખ બે ત્રણ લાખના ઈંડા થાય એવા, પણ ધણી કે કાપી લે પૈસા. પણ આ ધંધો દબાઈને કેવું કે બધા બધા મારા પૈસા આલી દે એટલે મારા છોકરો પરણી રહે. જેમ કે હોના ચોદીનો ભાવ આસમાને ચડી ગયો છે.
બહુ વધી ગયો, આપણા જેવાનો કોમ નહીં આવે લેવાનો.
હા, તે નહીં જ ને કામ તોય અમારે તો શું કરે તાના ભાગવું કરી કરીને ગમે કઈ છોકરો પરણાવવો પડશે તાર.
વાત તો સાચી છે.
ઓકે, ખેતર તો હ નહીં મારે બરાબર.
હમ
એક ખેતર હતું, બે ભાઈઓએ લઈ લીધું મારું.
પડાઈ લીધી એવું?
હવ પડાઈ લીધું, કશું હાલતા જ નહીં.
સારું હેડો.
એટલા ઈંડોનું કરીએ તાર શું કરે?
લે લાલભાઈ, તમે કહેવાય તો વાત તો ભૂલી જ ગયો હું.
શું કહેવાય તા?
પેલો ઘઉંમાં ને છેલ્લું પોણ વાળા વાર દીજો ને,
હા, વાયરો ચાલુ હોય ને, અરે પડી જાય તો ઘઉં બધા ઉપડી જાય તો.
તો એમાં હું તો કશું ના થાય તો વાયરો એવો તો થોડો ઘણો રે.
હા, હેડો મારા છોકરાને મોકલું હું.
હા તો હું જઉં મારા કોમ.
એ હા. એ વિશાલ, ભાઈ પાણી વાળવાનું શું ઘરમાં બેનું કરો તમે?
બોલો કાકા. એક રજા એમે તમે પાણી વાળો મોકલો અમને.
તે પાણી તો વાળવું પડે પણ પહેરવાનું નહીં.
ભણવાનું જ છે ને.
તે ઘઉં રોટલી નહીં કરો બાયડી ઘઉંની?
હારું હેડો જવું.
હા, તો પેલા બોયડી કર પાવડો પડ્યો હો અને વાયરો ચડે ને તો બોર બંધ કરાવી દેજે પાહો, ના ઘઉં હુઈ જા હ.
હારું હેડો. હા હારું હેડો.
હો.
કાળુભાઈ, સુઈ જાઓ કાળુભાઈ.
ઓલે ઓલે આ ચમ આવ્યો?
ઘરમાં પાણી વાળવાનું મેં કાકાએ કીધું.
ઓ પાણી વાળા પહેરવાનું હોય તો વળકો બહુ કાઢવાનો કે નહીં?
કાઢવો તો પડશે જ ને,
ઓ ને અઢી ત્રણ લાખ ના ઈંડા થાય ભાઈ.
કરવો તો પડશે જ ને. પૈસા તો મેળવાના ઈંડાના થાય.
ત્યાં વળગોળો કાઢજે ભાવ.
વરઘોડે કરવાનું ને ડીજે કરવાનું રાતે.
ના ના રાખો ને તાર કાકા ના પાડે ને તો રિહાજે.
હા બરાબર નું આવું ના કરે તો
હા એ જ કરવાનું, વળગોળો કાઢવો પડે જ નહીં.
ગાંઠવો તો પડે જ ને વરઘોડો.
તાન ગોમમાં વટ ના પડો જુઓ.
ઓહો
હવે તમે બોર ચાલુ કરું.
હારું હેડો, હું શેતમ જઉં.
મુરત મુરત ઘટાય કે નહીં?
હવે ઘટાવી વીસ તારીખ આવી.
શી તારીખ? વીસ તારીખ?
ઓહો તો જલ્દી આવી યાર, આજા મહિનાની જ છે.
બહુ જલ્દી ના લીધું. ચિયા મહિનાની? આ બીજા મહિનાની?
ઓહો
હા વહેલા પૈણી જાય.
હારું હેડો.
અરે હું ચાલુ કરું જા તો.
હા હવે છેલ્લી પણ બાકી, એકલા ઘઉં પાકી જાય એટલે એકલા બૈરું આવી જાય અમારે.
એટલે વિશાલું કરી
મારા કાકાએ પોણી વાળો મોકલ્યો.
વળી વળી નીકળ્યો.
ઓહો
અને હવે તો તાર લગ્નની તારીખ ઘટાઈ છે
ઓહો, આરી વીસ તારીખ આ મહિનાની.
વીસ તારીખે.
ઓહો
અને ડીજે બીજે રાખી નહીં રાખ્યું
ઓહો, ડીજે વરઘોડું બધું રાખ્યું, રાતે કલાકાર સુધી અમારે રાસ ગરબા.
એવું?
ઓહો,
એ સમાજે બંધારણ કરે તું છે ને વરઘોડા કાઢે.
અમારે કાઢવા ને બધા ગામમાં નીકળે, આપણા ગામમાં ચમ ના નીકળે?
એ વાત સાચી હો. કાઢો હેડો ત્યાં વરઘોડા.
હારું હેડો
હા લે હારે જબર કરો વરઘોડા કાઢો અને સમાજ ના પાડી હવે વરઘોડા કાઢવાની. મને પિન્ટુભાઈ જઈને કેવું પડશે આ વરઘોડા કાઢાતા છે.
અલે આ હારું, આ ઘઉંમાં ધનેરા પડ્યા જોજે. સારું છે હુકવી દીધા, બાકી હમણાં લોટ લોટ થઈ જતો કે.
તો પિન્ટુભાઈ
બોલો બોલો સચિનભાઈ.
કરો હવ
કોઈ નહીં, આ ધનેરા પડ્યા જો ને ઘઉંમાં.
અને તમે વાત મળી આપણા ગામમાં?
કઈ વાત?
નહીં ખબર પડી હજુ વાત નહીં.
ના, મને નહીં ખબર પડી.
તો લાલભાઈ છોકરો નહીં વિશાલ, તો વરઘોડું કાઢવાનું હોય.
હોવ તો કે ગાડા આય તે છોકરો ભણાવે તો વરઘોડે ગાડા, ડીજે બોલા ગમે એ કરે.
તમને ખબર નહીં સમાજ બંધારણ થયું હોય
એટલે આ હોવ, હું તો ભૂલી જ ગયો લે સચિનભાઈ. તો તો હારું આ ખોટું પડે નહીં, તો આપણે લાલભાઈને સમજાવવા પડશે.
તાન હો તો સમજાવવું જ પડશે ને તાન.
લેડો તો આપણે બે જઈએ ને લાલભાઈને સમજાવીએ.
હા લે હેડો તાન
આ ખોટી પડે યાર, વરઘોડો ના ઘટે, આપણે સમાજે બંધારણ કર્યું હોય ને.
તાન.
કાકા, વાયરો જોડે બોર બંધ કરે.
વાયરો થોડો બંધ કરાયો વર હાર કરીએ ને, ઘઉં બધા પડી જોત પા.
ઓહો, હા હેડો, હું ઘરમાં જાઉં.
હા લે વિશાલ,
બોલો કાકા.
હા મોટા ભાઈને બોલા હેડ, વિવાહ આપડે.
હા હેડો, ટોકો પડતા આવું.
હા પાડતા વાટું કોતા આપણા પાસે તો કશું નહીં.
હા બોલાવો કાકા, કાકા બોલાવો.
કોણ બોલાવ? કાકા શું કોમ પડે ભાઈ? હે,
ખબર નહીં તમે બોલાવો મોકલે.
બોલાવા મોકલે, કોક તો કોમ હશે હો. બોલો ભાઈ, કેમ બોલાયા હતા?
હા આવો ભાઈ બેહો.
હા બે બોલો ભાઈ, શું કહેતા હતા?
પૈસાનું કહેતો તો મારા છોકરો પરણાવવાનો, બીજું શું કહેવાનું હોય હવે?
પૈસા કેટલા જોઈશે?
દસ પંદર લાખ તો જોશે જ.
પંદર લાખ એટલા બધા?
તાણ
હા તે પૈસા તો સેટિંગ કરી આલે, પણ આ બંધારણ કર્યું ભાઈ, એ પ્રમાણે ઊભું રહેવું પડે ને ભાઈ.
એ તો બંધારણ તો હક કર્યું. આવો પિન્ટુભાઈ આવો.
આવ આવ.
હા વિશાલ પાણી પેલા દે.
હા લાવો કાકા.
લાલભાઈ, ઓ લાલભાઈ, આમ હું હોભળું તમે તમારો છોકરો પરણાવવાનો તે વરઘોડો ને ડીજે ને એવું બધું રાખ્યું તમે?
હા હા ઓ બધું રાખવું જ પડશે ને, એક ને એક છોકરો હતો.
અલ્યા ભલા માણસ, તમને ખબર નહીં આપડે સમાજે બંધારણ કર્યું હે?
બંધારણ તો કર્યું પણ છોકરો પરણ્યા પણ ઓછું ચાલશે તાણ.
પિન્ટુભાઈ, તમે આયા તો એટલી સમજણ પાડતા તો હું ચારની રકઝક કરું કે ભાઈ આપણે ભૈયાએ બંધારણ કર્યું એ પ્રમાણે આપણે ઊભું રહેવું પડે.
સાચી વાત. આ મને સચિનભાઈએ કીધું ત્યારે ખબર પડી મને.
હા
હું પૈસા સમજાવવા જ આવ્યો.
હા, તાણ આપણે ભૈયાલાલમાં તો ઊભું રહેવું પડે ને ભાઈ.
લાલભાઈ, આપણે એવો ખોટા ખર્ચા ના કરાય. સમાજે સમજી વિચારીને જે બંધારણ કર્યું તો ખોટા ખર્ચા નહીં કરવાના.
એવું તો ગામમાં કોઈ વરઘોડો નહીં કાઢે તો આપણે નહીં કાઢીએ.
શરૂઆત આપણે કરવાની હોય, બીજાનું ના જોવાનું હોય. આપણું જોઈને બીજા શીખશે.
હા, ગમે ગમે વરઘોડા ચાલુ જ છે કે તારે તો
એ તો ભલે ને ચાલુ રહે, શરૂઆત આપણે કરીશું, બીજો આપણું જોઈને બીજા બધા શીખશે.
એવું કરીશું
તો ત્યાં ખોટા ખર્ચા નહીં કરવાના.
એટલે શરૂઆત આપણાથી જ કરીએ તો પછી આપણા ગામના કે આપણા મહેલાના આપણું જોઈએ ને પછી રે કરે.
હમ
તો આપણે બંધ રાખ્યું છે, ત્યાં બીજું કરીએ.
હા.
એ વધારાનો ખર્ચો રે, જે પૈસા જે બચશે એ તમારા છોકરાને કોમ આવશે બીજી કોઈક વસ્તુ.
હમ
બરાબર, ઢોલ લાવીએ તાર શું કરીએ?
ઢોલ લાવવાના, ઢોલમાં નાચવાની મજા જ આવે. ના મજા આવે સચિનભાઈ?
ઓ મજા.
લાલભાઈ, આપણા સમાજમાં રહેવાનું એટલે થોડો એ રીતનો વિચાર કરો તમે.
હા, આપણે તો બધા બંધ રાખે તો આપણે બંધ રાખીશું તાન.
એવું નહીં, આપણે બંધ રાખવાના, આપણું જોઈને બીજા શીખશે.
સારું તાર.
કાકા, મારે વરઘોડો કરવાનો હોય.
આ બધા ના પાડે વરઘોડો કરવાની.
એ તો કે ના પાડે, આપડે આ છે ઇન્ડિયાના પૈસા નહીં આયા ત્રણ લાખ રૂપિયા.
ત્રણ લાખ તો હકાય. હું એ વરઘોડો કરવા ના પાડું, પણ આ બધા ના પાડે ને સમાજ ના પાડે.
એ તો ના પાડે, આપણે એમનું ના વાપરવાનું હોય.
સમાજ આપણો ભાઈ બહાર કાઢશે આપણો બધા ગામમાં.
એવું કોઈ ના, વરઘોડો તો કરવું જ પડે, વરઘોડા વગર ચાલે?
તમે જણાવો, તમે જણાવો ભાઈ, તમને ખબર ના પડે, જેવી રીતે ગોમ કરે ને એ રીતે આપણે કરવું પડે.
સમાજમાં રહેવાનું આપણે.
સમાજમાં રહેવાનું આપણે.
સમાજ બહાર કાઢી મેલશે બધા જો તમે બંધારણનો વિરોધ કરશો તો.
હા
મા કાકો કે કરશું અમે તો.
બંધ રાખીએ વરઘોડો આપણો.
બીજું તો બંધ રાખવાનું, ઢોલ લાવી દેવું.
હવ
હા, બે ઢોલ લાવી દેવાની, એક શરણાઈ લાવી દેવાની. તમારે ગમે તેમ નાચો કે સચિનભાઈ ને તમે ને પિન્ટુભાઈ બધા ગમે તેમ નાચો.
હો, ચાલશે આપડે, ચાલશે આપડે.
એવા ખોટા ખર્ચા ના કરવાના હોય લગ્નમાં.
એ
હા હા, તે વરઘોડો બંધ, બરાબર. બધા ના પાડતા તો આપણે વરઘોડો નહીં કરવાનો.
આપણે કોઈ કરવો પડે એકલા આગળ થઈ.
હવ
હમ
હા, હેડો, તૈયારો કરો તાર પૈસા તો હું પકડાઈ દઈએ. હેડો.
સારું.
સારું હેડો તાન લાલભાઈ, જઈએ અમે.
હા.
સારું, આવજો. આવજો.